સુરતના અમરોલી વિસ્તારમાં એક મહિલા દ્વારા દેશની આન, બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને સળગાવવાનો મામલો સામે આવ્યો હતો. સાડત્રીસ વર્ષીય મહિલા ભાન ભૂલી રાષ્ટ્રધ્વજને સળગાવી તેનું અપમાન કરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. આ મામલે અમરોલી પોલીસે તાત્કાલિક જ મહિલાની ધરપકડ કરી તેની શાન ઠેકાણે લાવી હતી. સુરતના અમરોલી વિસ્તારમાં એક મહિલાએ રાષ્ટ્રધ્વજ તિરંગાને સળગાવી તેનું અપમાન કરતો હોવાનો વીડિયો viral થયો હતો. આ મામલે અમરોલી પોલીસ દ્વારા તાત્કાલિક જ કાર્યવાહી કરવામાં આવી હતી અને રાષ્ટ્રધ્વજનું અપમાન કરનાર સોની શંભુભાઈ જયપ્રકાશ ઠઠેરાની ધરપકડ કરવામાં આવી હતી. આ મહિલા વિરુદ્ધ Preventions of Insult to National Honour ઓગણીસો એકોતેરની કલમ બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહિલા સોની, જે અમરેલી તારવાડી વિસ્તારમાં રહે છે, તેને પોતાના એપાર્ટમેન્ટના નીચે દેશના રાષ્ટ્રધ્વજને જાહેરમાં સળગાવી રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું હતું. જ્યારે આ વીડિયો બનાવવામાં આવી રહ્યો હતો ત્યારે તે મહિલાને જાણ હતી અને વીડિયો બનાવનારે તેને આવું ન કરવા પણ સમજાવી હતી, જો કે મહિલા સમજી ન હતી. જે વીડિયો viral થતાં જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.